મિત્રો, આપણી ભારતીય સંસ્કૃતિમાં અને વેદોમાં આયુર્વેદનું ખૂબ મહત્વ છે. આયુર્વેદ થકી કેટલાય રોગોને જડ મૂળથી દૂર કરી શકાય છે. આયુર્વેદને લોકભોગ્ય બનાવનાર અને છેલ્લા સાઠ વર્ષોથી પોતાના કાર્યો થકી, આયુર્વેદ થકી લોકોની પીડા દૂર કરનાર વૈદ્ય દયાલ પરમારને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. ત્યારે ચાલો મળીએ વૈદ્ય દયાલ પરમારને.
ભારત સરકાર દ્વારા સામાન્ય નાગરિકોને તેમની વિશિષ્ટ સિદ્ધિ, સેવાઓને બિરદાવવા બદલ અપાય છે પદ્મ પુરસ્કાર. મોરબી જિલ્લાનો આ ટંકારા તાલુકો જેના ખૂબ સામાન્ય ઘરમાં રહેતા પરંતુ પોતાના અસામાન્ય સેવા કાર્યોના કારણે ડોક્ટર દયાલ પરમારને સન્માનિત કરવામાં આવશે પદ્મશ્રી પુરસ્કારથી.
એક સામાન્ય વાત છે, કોઈ માણસનું સન્માન થતું હોય અને આવું મોટું સન્માન થતું હોય ભારત સરકાર દ્વારા, ત્યારે સહેજી હર્ષ થાય, આનંદ થાય. આવો આનંદ મેં પણ અનુભવ્યો હોય. હું ભાષ્ય કરતો આ ટેબલ ઉપર બેસીને, ત્યારે મારા પત્ની દૂધ ગરમ કરી અને ટેબલ ઉપર મૂકી જાય, દૂધ ઠંડુ થઈ જાય, પછી ફરીથી ગરમ કરી બોલ્યા વગર લઈ જાય, મને કોઈ ડિસ્ટર્બ કર્યા વગર. જો એમનો સહયોગ ન મળ્યો હોત મારા પરિવારનો, તો હું આ લખી નહીં શીખો.
ડોક્ટર દયાલ પરમાર છેલ્લા સાહીઠ વર્ષોથી આયુર્વેદ ક્ષેત્રે કાર્યરત છે. અનેક દર્દીઓના હઠીલા રોગોની મફત સારવાર તેમણે કરી છે.
સેવા મેં પચીસ વર્ષ આપી, ત્યાર પછી બીમાર પડ્યા પછી બંધ કર્યું. અને દર્દીઓનો જે લાભ મળતો એ વિભાગ હતો ઓપીડી વિભાગ. ઓપીડી વિભાગની અંદર વિશેષ દર્દીઓ જુદા જુદા આવતા હોય, કોઈ સ્કીનના આવે, જે હઠીલા રોગો હોય અને જે ન મટેલા હોય એવા દર્દી જાજા આવતા અને સાજા પણ થતા. જામનગરની અંદર પણ થોડા અમે રિસર્ચ પેપર પણ આપેલા છે અને રિસર્ચ પણ કરેલું છે રોગો ઉપર, અને દર્દીઓની અંદરનો ડેટા પણ આપેલો છે. જામનગરમાં પણ અમે જે દર્દીઓની સેવા કરી ડૉક્ટરની, એના વિશેષ અનુભવો પણ છે.
તેમણે પચાસથી વધુ પુસ્તકો લખ્યા છે. ખાસ કરીને ચાર વેદોના ભાષાંતર ગુજરાતીમાં કર્યા છે.
મારી જે યોગ્યતા હતી એ અનુસાર મેં એનું બધા વેદ મંત્રોનું વીસ હજારથી ઉપર મંત્રો છે, વીસ હજાર સાડા સાતસોથી ઉપર, એ બધા મંત્રોનું ગુજરાતીમાં આપ જોઈ શકશો. પુસ્તકની અંદર એક સંસ્કૃત શબ્દ વેદ મંત્રનો, એનું બાજુમાં ગુજરાતી અને એનો નીચેનો ભાવાર્થ, આ રીતથી આખું વેદ ભાષ્ય કરેલું છે. ચારે વેદોનું ભાષ્ય અત્યારે પ્રાપ્ત છે, મળી રહ્યું છે. આયુર્વેદના અલગ અલગ પુસ્તકો વિદ્યાર્થીઓને ભણવામાં ચાલી રહ્યા છે. બધા મળીને કુલ ચાર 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 ભાગ થઈને બધાય થઈને ભાગ થઈને વીસ પુસ્તકો અત્યારે આયુર્વેદ યુનિવર્સિટી અંદર અભ્યાસક્રમમાં વિદ્યાર્થીઓ ઉપયોગમાં લે છે.
ડોક્ટર દયાલ પરમારે ચિકિત્સક, આયુર્વેદાચાર્ય, પ્રોફેસર, શોધકર્તા, લેખક, અનુવાદક, સમાજ સુધારક સહિતની અનેક ફરજો બજાવ્યા બાદ જામનગર આયુર્વેદ કોલેજમાંથી વય નિવૃત્ત થયા બાદ વીસથી વધુ વર્ષો સુધી પોતાના વતન ટંકારા ખાતેના આર્ય સમાજના આયુર્વેદ ચિકિત્સાલયમાં નિઃશુલ્ક સેવા આપી છે. આ કાર્યો બદલ તેમને અનેક પુરસ્કાર અને સન્માન પ્રાપ્ત થયા છે.
દયાલ મુનિજીએ ખૂબ લાંબા સમય સુધી, આ અંદાજે પચીસ વર્ષ સુધી સેવા આપી છે. હવે એમનું અત્યારે સ્વાસ્થ્ય એટલું સારું નથી કે ત્યાં બેસીને દર્દીઓની સારવાર કરી શકે, પરંતુ એમની પાસે જે આયુર્વેદનું નોલેજ છે એનો લાભ આજે પણ ઘણા બધા ડૉક્ટરો હોય, ઘણા બધા જિજ્ઞાસુ વ્યક્તિ હોય, ખાસ કરીને પીએચડી કરતા જે વિદ્યાર્થીઓ છે એ દયાલ મુનિજી પાસે આવે છે અને આયુર્વેદનો બહોળો અનુભવનો લાભ એમની પાસેથી મેળવે છે. ઘણા બધા દર્દીઓ પણ એવા હોય છે કે જેનો નિચોડ કદાચ આયુર્વેદના અત્યારના ડૉક્ટરો પાસેથી નહીં મળતો હોય, પણ દયાલ મુનિજી એનું પણ સારું એવું કામ આસાનીથી પાર પાડી શકે છે.
લગભગ નેવું વર્ષથી ઉપરની ઉંમર હોવા છતાં તેમણે વેદો ઉપર સારું પ્રભુત્વ હોવાથી તેમને આ વખતે પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવી રહ્યો છે. Ravi Motwani, D D News, Tankara.